ભાઈ શ્રી ટ્રોલ મંત્રી હર્ષભાઈએ ટ્રોલકર્તાઓ એવી રીતે ટ્વીટ કરીને ગઈકાલે જે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કર્યા કે આમ આદમી પાર્ટીના મારા સહિતના લોકો સાથે જે આરોપી છે એમના ફોટો એમણે પોસ્ટ કર્યા હતા ગૃહમંત્રી તરીકે એક જવાબદારી બનતી હોય છે રાજ્ય સંભાળવાની તમે નકલી ઈડી નકલી સીબીઆઈ નકલી પીએમઓ નકલી સીએમ નકલી કલેક્ટરો નકલી ડેપ્યુટી કલેક્ટરો આઈએસ નકલી આઈપીએસ નકલી નકલી કચેરીઓ નકલી અદાલત નકલી જજ બને છે ત્યારે તમે શું કરો છો પણ સવાલ એ છે કે આજે મેં એટલે માટે ફરીથી ટ્વીટ કરી છે એમને દેખાડવા માટે કે બાત નીકળી છે તો દૂર તક જાયગી તમે આવી રીતે ટ્વીટ કરીને આરોપ કરીને આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરીને ભાગી નહીં જઈ શકો કાં તો તમે ખુલી ડિબેટની છે ચેલેન્જ સ્વીકારો અને કાં પુરાવા લઈને આવો અથવા તો આજે મેં એટલે માટે ટ્વીટ કરી છે કે આ જ આરોપી જે ઈડીના છે આમ આદમી પાર્ટીના કોઈ હોદ્દેદાર નથી આમ આદમી પાર્ટી પાસે હોદ તો સસ્પેન્ડ કરી દે એ પહેલાં જ મેં કહ્યું હતું અને ગુનેગારો છે ને ફાંસીએ લટકાવવો જોઈએ કોઈ પણ પણ એમના આજે મેં ફોટો ટ્વીટ કર્યા છે જે સાંસદ છે ભાજપના અને ભાજપના સંગઠનમાં પણ બહુ મોટો હોદ્દો ધરાવે છે એમની સાથે એમના ફોટો છે પોલીસ અધિકારીઓ સાથે ફોટો છે પોલીસના આઈપીએસ અધિકારીઓ સાથે ફોટો છે તો એનો અર્થ શું થયો ભાઈ હર્ષભાઈ આ તમારી કંઈ ગેમ તો નથી ને આ ખરેખર થઈ શું રહ્યું છે તમે બદનામ કરો છો આમ આદમી પાર્ટીને અને નકલી ઈડી વાળા તો તમારે ત્યાં બધા ભેગા થઈ રહ્યા છે એટલે ભાજપનો જ સભ્ય છે કે શું ભાજપે આનો ખુલાસો કરવો જોઈએ ભાજપને દર વખતે અત્યારે માનલો કે બળાત્કારીઓ પકડાય છે તો ભાજપ સાથે પકડાય છે ટોલ નાકા વાળા ભાજપ નકલીવાળા ભાજપવાળા હોય છે વાળા સ્ટીમવાળા ભાજપવાળા હોય છે એટલે તમને એમ થયું કે આ બધા બદનામ બદનામ ભાજપ જ થઈ રહ્યું છે ચાલો ખોટો એક આરોપ કરી દઈએ આમ આદમી પાર્ટી પર એવું તો નથી ને આ બહુ ખોટી બાબત છે તમારે ફોટો છે તમારે ખુલાસો કરવો જોઈએ કે સાથે શું સંબંધ છે અને આનો જવાબ તમારે આપવો જોઈએ અને ગુજરાતની મીડિયાને પણ મારી વિનંતી છે કે આને તમે બે રીતે લો કે એક તો આમ આદમી પાર્ટીનો કોઈ હોદ્દેદાર નથી હોત તો અત્યારે હું સસ્પેન્ડ કરી દે બીજું કે આમ આદમી ભાજપના નેતાઓ સાથે એમના શું સંબંધ છે એ હર્ષભાઈ ખુલાસો કરે અને જાહેરમાં ડિબેટ કરવા માટે આમંત્રણ આપી છે જાહેરમાં એ કહે ત્યાં ડિબેટ કરવા માટે આપણે તૈયાર છીએ